અંજારના ભીમાસર હત્યા કેસના આરોપીઓને આજરોજ પોલીસે સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું. તારીખ 15 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે અંજાર તાલુકાના ભીમાસર રેલવે સ્ટેશન પાસે 32 વર્ષીય અરુણકુમાર દેવ સાહુનો મૃતદેહ લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો હતો. તેના ગળા પર તીક્ષ્ણ હથિયારના ઘા હતા. યુવકની હત્યાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો હતો. આ હત્યા પ્રેમ સંબંધમાં થઈ હોવાનું સામે આવ્યું હતું, જેમાં મૃતકની પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરાવી હતી. અંજાર પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓ, મૃતકની પત્ની રેખાબેન અરુણભાઈ સાહુ, રેખાનો પ્રેમી અને હત્યાનો મુખ્ય સૂત્રધાર હારાધન ગરાઈ, સોપારી લેનાર આનંદ દામજીભાઈ બારોટ તથા હત્યામાં મદદગારી કરનાર ગોપાલ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી હત્યામાં વપરાયેલી છરી પણ કબજે કરી હતી. ભેદ ઉકેલાયા બાદ અંજાર પોલીસે ગતરોજ આરોપીઓને 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાંથી 4 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. આજે પોલીસે સોપારી આપીને હત્યા કરાવનાર ચાર આરોપીઓને ઘટના સ્થળે લાવીને ગુનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું. પોલીસની હાજરીમાં આરોપીઓએ હત્યાનો આખો ઘટનાક્રમ ફરીથી દર્શાવ્યો હતો. આ કામગીરી પીઆઈ AR Gohil અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.